નમસ્કાર મિત્રો, જેમ જેમ નગરપાલિકાની ચૂંટણીની તારીખ નજીક આવી રહી છે તેમ તેમ આપણે જોઈ રહ્યા છીએ કે રાજકીય વાતાવરણમાં ગરમાવો થઈ રહ્યો છે. જેમાં આ વખતે નગરપાલિકાની ચૂંટણીમાં ત્રિપક્ષીય જંગ ખેલાઈ રહ્યો છે, જ્યારે ભારતીય જનતા પાર્ટી, congress પાર્ટી અને આમ આદમી પાર્ટી દ્વારા તેના ઉમેદવારોને મેદાને ઉતારવામાં આવ્યા છે. તારીખ એકના પહેલી તારીખના દિવસે જે ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા ત્યારથી લઈને ચાર તારીખ સુધીમાં, એટલે કે ત્રણ તારીખ અને ચાર તારીખે કોંગ્રેસ પાર્ટી દ્વારા જે ભારતીય જનતા પાર્ટી ઉપર આક્ષેપો કરવામાં આવ્યા હતા તે તમામ આક્ષેપોને ભારતીય જનતા પાર્ટી દ્વારા નકારવામાં આવ્યા હતા અને ખોટા ગણવામાં આવ્યા હતા. અને ભારતીય જનતા પાર્ટીએ જેમ કીધું હતું કે આ કોંગ્રેસ પાર્ટીના જે ઉમેદવારો અને જે આગેવાનો છે તે વરસાદી દેડકા છે, તે સાબિત થયું છે. જેમ કે તે લોકોએ જેમ કીધું હતું કે ત્રણ તારીખે જે સ્ટેટમેન્ટ આપ્યું હતું મીડિયા સમક્ષ, જેમાં કીધેલું હતું કે અમારા કોંગ્રેસના જે જે ઉમેદવારો છે તે ડોર ટુ ડોર પ્રચાર કરશે અને આગેવાનો તેમની સાથે રહેશે, તેમાં એવું કંઈ દેખાતું નથી. જોકે હાલની હાલની પરિસ્થિતિ પ્રમાણે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટી દ્વારા ડોર ટુ ડોર પ્રચાર પણ ચાલુ છે અને તેના દિગ્ગજ નેતાઓ પણ પ્રચાર માટે આવી રહ્યા છે, જ્યારે congress તરફથી વાતાવરણ શાંત દેખાતું હોય એવું લાગી રહ્યું છે. આમ જોતા ચોખ્ખું દેખાઈ આવે છે કે congress પોતે જ હાર ભારી જેવી હોય એવી રીતે જેના કોઈ આગેવાનો, કોઈ ઉમેદવારો કોઈ ડોર ટુ ડોર પ્રચાર પણ નથી કરતા અને દેખાતા પણ નથી. congress પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા અને ઉમેદવારો દ્વારા જે ખાલી નામની કહેવા પૂરતી જ ઉમેદવારી નોંધાવી હોય તેવું લાગી રહ્યું છે અને શહેરમાં તેની પણ ચર્ચા થઈ રહી છે. જ્યારે આમ આદમી પાર્ટી દ્વારા પાલિકાની ચૂંટણીમાં પહેલીવાર ઝંપલાવ્યું છતાંય તેના તરફથી પ્રચાર, ડોર ટુ ડોર પ્રચાર અને તેના આગેવાનો પણ આવી રહ્યા છે અને તેના મોટા નેતાઓ પણ આવી રહ્યા છે. જેમ કે કાલે ઈસુદાનભાઈ ગઢવી પણ હળવદની મુલાકાતે આવ્યા. પત્રકારોને ઇન્ટરવ્યુ દેવાથી કે પછી વિરોધ પક્ષ ઉપર આક્ષેપો લગાવવાથી કંઈ નથી થવાનું. ચૂંટણી જીતવી હોય તો લોકો સમક્ષ રહેવું પડશે, લોકોના કામ કરવા પડશે, લોકોને વાયદા દેવા પડશે અને વાયદા પૂરા પણ કરવા પડશે. જો તમે એ ન કરી શકો તો તમને કોઈ હક નથી કે તમે વિપક્ષ ઉપર ખોટે ખોટા આક્ષેપો લગાવો. રાષ્ટ્રીય પાર્ટી હોવા છતાં પણ કોંગ્રેસની તેની નિષ્ક્રિયતા સાબિત થતી હોય એવું લાગી રહ્યું છે અને હાલની હાલના સમયમાં congress પાર્ટીની નિષ્ક્રિયતા સાબિત થઈ રહી છે અને તેની તેના પરિણામો તેને વિધાનસભા અને લોકસભાની ચૂંટણીમાં પણ ભોગવવા પડે છે અને ભોગવેલા ભોગવેલા પણ છે.